અરે ટાણી, ડુંગળી અને રોટલી ખાઓ અને શક્તિમાં પ્રોટીન પાઓ ટાણી.
અલા ભલુજી, આ મોડું કેમ પડાવો? બતાવો ખરા શું અંતાડી એમ નહીં તમારું લઈ લેવાનું. બતાવો ખરા યાર, શું ખાવું હોય એમ.
શેતારો ને.
બસ એ તો શું તાવું. એટલે બતાવો, તમારું નહીં ખાઈ જવાનું મય પ્યા. એટલે બતાવો ભલુજી, ના બતાવો ના કરજો તો હેડે જવું. હે, અરે કશું કશું ને તમે આ ખાવો ભલુજી? ભાઈ ડુંગળી રોટલી કશું કલે શાક ભેગું ખાતા હોય તો સારું ભાવે.
ઉવે ટાણી. ભાઈ, અમારે તો ગઈડિયા ના ખાવાનું. ઉવે
એટલે હું શું બતાવું, જવાનું હતું એમ કહો, હું ગયો છું પણ હું આવું ખાતોય નહીં ભલુજી. એક વાત કહું તમને તો શાક ભેગું ખાવ તો સારું. એટલે કશું કશું ડુંગળી રોટલી ખાવ તમે શું કરવું યાર, તમારે શું કેવું મારે તમે કેવું શું?
તે શું કેવું?
શું એટલે આવું તો ના ખવાય, આવું તો છોકરા ના ખાય. ખબર માં ગયો તો આવું છોકરો ખાવાય ના દે. મને જુઓ તો તારી ખૂટાઈ લે હાથમાં.
ત્યાં ખાવું છે?
ના ભાઈ,
ત્યાં ભાઈ બધા પંચાયત શું કા કરો છું?
તમારે દવાખાનામાં જવું જ ખાવ. અરે તમારે જવાનો ટાઈમ થઈ ગયો એવું લાગે મને, એટલે તમે આવું ખાઈ રહ્યા હો.
મારે દવાખાના
આવું ના ખવાય ભલું, અત્યારે મને સારું સારું ખાવ તો ત્યારે અત્યારે આમ તાકાત બાકાત બધે ગઈ દો.
કારણ કે મને તો એવું બધું ભાવતું નહીં એવું એ.
ના બોલો. હા હા, હમ
બરાબર છે ને? આપણે છે ને ત્રિકોણ આકારનું આવે છે ને,
એકલા નાખવાનું શું આવે? સમોસા છે, બીજું કશું આવે નહીં.
હા બસ, મને એ જ ખાવાનું ભાવે છે.
એ ખાવાનું પણ કશું કશું સમોસા 10 રૂપિયાના એક સમોસા આવે બોલો.
તાની સમોસો આવે એનું વધુ નહીં.
અરે જો કાલ બજારમાં ગયો ને તો જબ્બર સમોસા ડીશ મસ્ત બનાવતો હતો બોલો.
ઉવે
ડીશ ખાવી તો ડીશ, પછી તૈયાર લાવો તો તૈયાર.
એવું
એવું જ આપણે બજારમાં આગળ એટલા જ બજારમાં
કઈ બાજુ ત્યાં ફરી લેતા હોય હેડો.
એમાં પણ મન તમારે પૈસા આલવા પડે કે મારા પૈસા એવું ના લાવું.
એવું યાર તમે લેતા ખા, ફરી પૈસા આલી દઈશ.
તારે ફરી અંબા સમોસા જાત જાત ના એકડી.
એ તો કેવું શું કરે છે?
આ શું કહું છું? બોલો, કશું વાંધો નહીં, હું મંગાવી લો, તમારે જો ના હોય ફરી આલી દેજો.
તમે મંગાવી લો બાબા. કેમ છે મારે સમોસો ખાય ને બોડી ઓછી થઈ જાય.
એમ તો મારે બહુ દાડા થઈ ગયા બોલો. બોલો, કાલ ગયેલો તો મારે તો ગીજામાં રૂપિયો નતો, એટલે મેં તમને આવીને પૂછ્યું કે આપણે કઈ સારી આઈટમ ખાઈ પડશે એમ.
એવું
હા બોલો, એ તો કશો વાંધો નહીં, હું મંગાવી લો બોલું છે બરોબર છે.
સમોસા તો હારા જ હોય છે, પણ તમે મંગાવી લો બાબા. ઉવે
તો તમે પણ કોકડા મને પાછા આલી દેજો, મારે જરૂર
હા હા હા, તમે નેકરો તાવ બાબા છે.
આવું તો હું સમોસા લેતા આવું.
ઉવે ઉવે હા હા હા, વેલા હેડો હટાની.
વાંધો નહીં.
ઓ ભત્રીજા, તો હેડો
ઓ કાકા, તે બાજુ હેડ્યા? સમોસા ખાવા જવું હું ગામમાં.
સમોસા ખા જવું?
હવે તમારે આવું હે?
આવું જ જોતું હતું મારે ભત્રીજા.
કેમ?
ગમે જાવ છું સમોસા ખા.
હવે ગામમાં જવું, ગામમાં જવું.
તારે સમોસા ખાતા જઈને અમારા લેતા છે, બરોબર છે?
હા, આવું લેતા કેટલા લાવવાના? હા.
કેટલા લાવવાનો? બરોબર, બીજા પૈસા જોઈ લઈએ આપણે.
હા, જોઈ લો, હેડો.
10 રૂપિયા કમિશન કાઢી લેજે, વધુ નહીં.
ના હોય તો હું બાકી લેતા આવીશ, વાંધો નહીં. આપણું નામ ચાલે. હા કે હા.
તો 100 રૂપિયા હે તો અમે 10 રૂપિયા તું લઈ લઈએ, આમ 50ના સમોસા લઈ લીધે, બરોબર નહીં ભત્રીજા?
હા.
આપણે આ ભડુજી છે ને તો વાળી દીજે હો.
હા કાકા, હું ફાઇનલ આપી જઉં હો જઈને.
અન બહુ વાર ના લાગે, શું કહ્યું?
સારું સારું, હું અભી જ જાઉં, અભી લઈને આવું, હેડો ને.
ચાલો.
હા.
અહીંયા છે ને હજુ આયા નહીં ઉવી. અડધો કલાક થઈ ગયો તાની.
ઓ ભલુજી,
પાસે તમને
પાછા નહીં સમોસા આવે છે.
એવું કોણ લેવા ગયું?
ઓવે અમારે ભત્રીજો આપણે વચ્ચે મળે ને એટલે ગામમાં સમોસા ખાવા જવું કે તમે સમોસા ખાવા જતો હોય તો લેતા આવજે અને ખાતા આવજે.
એવું પણ છે ને મેં તમને કોઈ કીધું તું કહેવાનું
હા, એટલે પણ મારે ગામમાં જવું પડે એમ કે મંગાવી લીધા ભત્રીજા જોડે.
કે તમને હેડમ શું જતું હતું એમ?
જો એક વાત કહું તમને, તો હું ગામમાં જાઉં ને તો મને જેટલા પૂછે તો હેડે તો હેડે એમ, આમ ભત્રીજા ના પૂછે, સમજ્યા વાત ને?
એવું થયું?
હા,
આ તો કેટલી વાર લાગશે?
એ તો ખાવા ખાવા માટે રહેવાનું છે. એક વાત કહું તમને, આપણે હૈડી રોકાવું, આપણે ખેતરમાં જઈએ તો હવે અહીં આગળ રહીશું ને તો બે ત્રણ જણા આપણા પેલા પાડોશી છે ને બધા દીપાજી બધા, એ આપણને ખાવા નહીં દે હરખી રીતે.
ઉવી. કેમ એવું કહું છે? ઉવી. એ સાચી વાત છે. એવું વાલી એવું
એમને ભત્રીજાને કહી દીધું અમે એ ભલુજીને ખેતર માળી દીધી એમ.
ત્યાં ફરી હેરું ની હેરો.
હા, તો આગળ શાંતિ કોઈ ભાગે ના પડે કશું નહીં ભલુજી, સમજ્યા વાત ને?
ઉવી.
હા, એ તો જેટલા આવીને ખાઈ જાય આપણા, આપણને કઈ ના ખાવા દે.
ઓહો, લેટવા ડોહા કેટલા હેડે?
એ શું કામ છે બોલો તમે?
કેટલા હેડે હેડે ના.
ભલુજી ખબર હે? ભલુજી કોઈ દિન તો હેડે
અમે તો ખેતમ જઈ રહ્યા છે તાની.
અરે વાહ વાહ, આટલી આટલી ઝડપી પગે તમે ખેતર
તારે વારી
ઉવી.
જઈ રહ્યા હો? ના હોય યાર, હોતું છે.
નહીં તો.
તાચા જવાનું અત્યારે બોલો.
કંઈક તો ગડબડ હે હો, કંઈક તો ગડબડ હે.
કશું
અરે દીપાજી, અમે ખેતરમાં ના જઈએ તો તો જઈએ એમ કહો મને.
તાની
અરે પણ આટલા ઉતાવળા પગલે તમે ખેતરમાં જાવ એમ કહો,
એટલે થોડુંક જોગિંગ થાય યાર.
અને પાછા તમે ડોહા લેટવા હો એ તો હું તમને ભૂલી જાય હે ને. પાછો ખાવા બાવાનો પ્લાન તો નહીં બનાવે છે?
તો એક વાત તો લેટો લેટો ના કરશો મને, બરોબર છે?
તાની
અરે યાર ડોહા, લેટવા ડોહા હો તો લેટવા ડોહા જ કહું.
બોલાવો તો હરખી રીતે બોલાવો.
આ તો હું શું કહું તમને, હોભળો તમે, કઈ કે ખાવા બાવાનો પ્લાન નહીં બનાવે પાછું ખેતર
તારે વરી. હા,
ના ના એવું તો નહીં તાની.
એવું છે ને? હા, ના પાસે આ તો શું કે પેલું તમે લેટવા ને એટલે આપણને તો જરી કોમ
આપણે ઉંમર છે આપણે.
દીપાજી, ઉંમર છે, આપણે શું ખાવાનું હોય?
હોય ને યાર. અરે ના ના, એવું કશું ઉંમરમાં કઈ ખાધા ઉંમર ના આવે કશી યાર.
કશું ના હોય વડીલ. એટલે અમે તો
એવું હે?
હા હા, જાઓ તા પાસે. હા, તમારે મોડું થતું હશે ને?
ખાતા જ નહીં અમે કશું.
મોડું તો થાય છે તે નહીં.
ભલે આપણે કશું ખાઈએ, બહારનું કશું ખાઈએ એમ કહો,
હા, કશું વાંધો નહીં, તમે જાઓ હળો. હા
ના ના.
કશું જ નહીં.
હા, તમે તો લેટવા હું નહીં ઓળખતો ને, તમને ના ઓળખું એવું તો થાય.
જો દીપાજી, લેટો લેટો નહીં કરવાનું, શું કીધું?
નો, મારું નામ છે ને ભલુજી ત્યાં.
હવે તમે લેટવા ડોહા હો, લેટવા ડોહા જ કહું કે ઓછા મહાપુરુષ કહું તમને યાર?
તારે વળી તમે ઊંચા ઊંચા થઈ ગયા છે ને મારે એટલે.
ઊંચા નહીં થયા.
હા,
એટલે આ તો લેટવા ડોહા, મને તમારી રીત ખબર છે કે તમે લોકો હે ને ખાધા હાથું જ જાઓ છો બધી.
શી વાત કરે, ખાધા તો જી આપણે.
હા હા, જાઓ વાળો, તમારી પાસે મોડું થશે પાછું. હા હા, અરે જાઓ જાઓ, લેટવા ડોહા જ છો તમે યાર.
મોડું થાય તે નહીં. આ પાછો આખો મૂડો વચ્ચે મળી ગયો.
જો ભલુજી, તાર શું કરવાનું? એ તો આપણે ખોટું કહી દઈએ એટલું સાચું છે, ખબર છે તમને?
ખબર ના પડી જાય ત્યાંની પણ છે ને,
અને જો હવે પકડાઈ ગયા હોત ને, એક સમોસા હાથમાં ના હોત આપણી હાથ લ્યા.
મને છે ને ખબર ના પડી.
એટલે આ પાછું વળીને જોતા નહીં એટલે કંઈક તો ખેતરમાં આ લોકોએ પ્લાન બનાવ્યો હશે. કેમ કે મેં વાત કરવા હતી એમને કોશિશ કરી, પણ એ મારી જોડે હરખી રીતે વાત કરવા ના રહ્યા. એટલે કંઈક ખેતર બનાવતો પ્લાન છે તો હમણાં લાઈ હરમન ફરી ચેક કરે છે તમે. ભતીજા, એટલે શું લે આ કોથળી?
હો કાકા, આ મારા કાકાએ સમોસા મંગાવ્યા, ખેતમ ખાવા હતું તે લેવા ગયેલો.
ઓ તારી, મારા બેટા, મેં પૂછ્યું કે આમાં કશું નહીં મંગાવ્યું કે, અને તારા જોડે સમોસા મંગાયા?
હવે તો હું ગામમાં જતો સમોસા ખાવા તા ક્યાં લેતા આવજે ક્યાં.
એટલે પણ આ તારા કાકો ને એ કેટલા લેટવા કહેવાય બોલ.
હા,
મેં એમને પૂછ્યું, અરે અમે સાપડે ખાવા બાદ નહીં ના ના કે અમે કશું નહીં ખાતા, અને તારા જોડે થોડા મોડા સમોસા મંગાયા.
હવે માજો સોના મોના સમોસા મંગાયા, 60 રૂપિયાના મંગાયા બા.
એટલે ઓ તારી, 60 રૂપિયાના સમોસા.
ચાર વરી.
હવે મારા બેટા ખાનારા બે જણા હે, પાછા 60 રૂપિયાના સમોસા મંગાયા એ લોકો.
હવે ત્યાં મને આલે તો આલે, નકર હું તો ખાઈને આવું.
હે, પણ તારા ભતીજા પેલા એ વચ્ચે મેં કાઢી લેવા હતા ને.
મને આલ્યા તો 10 રૂપિયા, પણ મેં એમને જો કોણ થાય.
હે, હવે પણ હવે તારા કાકા તો હે ને બહુ લેટવા યાર, હો બહુ લેટવા યાર. ના એ તો પૂછે વાત જ નહીં એમની. મેં હાથું કહ્યું પણ ના બોલ્યા, હાથું બોલ.
એ તો સાચું નહીં બોલતા, કોઈ દિવસ બોલે સાચું યાર.
હા હા હાલ હાલ ભતીજા, તું તાર જાવ, વાંધો નહીં. હો
સારું.
હતી કે કંઈક અહીંયા મંગાવ્યું તો છે, જેમ કે એક જણા હે ને વાત કરવા માટે ને રાજી જ નતા બોલો. પણ ના, એના ભત્રીજા તો મને ચોખ્ખું કહી દીધું હે કે મારા કાકાને સમોસા મંગાયા. એટલે સમોસા તમે એકલા જ ખાવ, અરે તમે ખાવાય ને ખાવા દેવાય નહીં આવજો. હવે મારો વિચાર એક આવે હે કે મારે હે ને જયજીન, કરણજીન અને ના કરણજીન તો એ બેટા હે, તો મારે જયેશને અને બાઘાજીને એવા બધાને ભેગા કરું અને બધા એમણે ઘેર લઈને જઉં સાપરીએ જો. એટલે ફરી ખબર પડશે ને કે સમોસા ચમણા ખવાય એમ. એટલે મારી જ મોનું રાખ્યું એમને. ના, આ તો નહીં બને, કશું વાંધો નહીં, જાઓ જાઓ.
એટલે કેવા હેડે?
હે?
કેવા હેડે?
ઘેર જોઈએ છે હોય.
અરે ઘેર જાઓ તમે?
હોય.
અરે બુડા, આજે તો કોઈ નવું વસ્તુ ઊંધવાની લાવ્યો, બોલો.
એ તમે કયું નવું વસ્તુ જોઈને લે કે અમે નહીં જોઈતા?
મેં તમને ને ત્યાં દુકાન આગળ ને ઊભા ઊભા ભૂંગળા તમે ખાતા હતા અને તમે મકાઈ ડોડો ખાતા હતા, બોલો. એટલે એ ભૂંગળો અને મકાઈ ડોળા તમારું પેટ ભરાય?
ભરે તેમ.
અરે ના ભરાય. આજે તું એક નવું વસ્તુ લાવ્યો ને તો તમે ખુશ થઈ જશો, બોલો.
એ
શું વસ્તુ?
હે, પેલા ભલુજી અને કરણજી જે ડોહા ખરા ને, લેટવા ડોહા, એ લોકોએ ખેતર સમોસા મંગાયા હે, બોલો.
હા,
લે તારી.
ખેતર સમોસા મંગાયા. મારા બેટા મને હોમાં મળે ને તો મેં પૂછ્યું એમને કે તમે હે ને જો હેડે લે, તો કે અમે તો ખેતર કોરા જઈએ હે, વાંટો મારવા જઈએ છીએ કે ખાડું જાવતા મને હાથું ના બોલ્યા. અને હું ફરી ગોમ કોરા ગયો ત્યારે ભત્રીજો મને હોમો મળ્યો, એમ ભત્રીજો હોમો મળ્યો. આપા આગાવો ને તમે કોક વાપરી જાય તો વાઈટ વાપરે, વાઈટ કોટો વાપરે યાર, ખબર નહીં તમને યાર. એટલે હે ને લેટવા ડોહા સમોસા લાયા હે, એટલે આપણે સમોસા ખાવા આપણને તો કહ્યું નહીં ને એ બે જણા કેટલા પાકા.
હોય તારી.
એટલે આપણે એમને હે ને આપણે સમોસામાં ભાગ પડાવીએ, આપણે બધા જઈએ અને સમોસામાં ભાગ પડાવીએ. હવે અહીંયા હે ખાનારા બે જણા 60 રૂપિયા સમોસા મંગાયા હે, બોલો.
એ
ના હોય.
ક્યાં વળી?
દીપાજી, ભૂખ લાગી?
હા હા, અરે શું ટોરી, મને તો યાર હે ને પેલા ભત્રીજે કહ્યું ને તો હું સમોસા લઈને જાઉં, તારનું મને તો પાણી છૂટી, બોલો મોડા.
તમે ટોરી નાખી શું હોય? તમે ટોરી નહીં કીધા ને?
ના ના હકીકત હે. એટલે હું તમને કહેવા તા કે આપણે એમના ખેતરમાં જઈશું તા
આ પાલટી કોને કરી?
પાર્ટી એ બે જણા ગોઠવી છે એવું લાગે.
ભલુજી?
હા, એ ભલું
એ ભલુજી આપણા પાડોશીને છોડીને બીજા ફરેને પે કરણજીને પાલટી કરે.
હા બોલો, આપણે કાયમ ઉઠવા બેસવા વાળા ભેગા તો આપણે સમોસા ખાવા ના કહ્યું તો આ બે લેટવા જ કહેવાય, શું કહેવાય?
સાચી વાત.
હે,
ઓ અમને પાલટીમાં આપણે ભંગ પાડી.
અરે ભંગ તો પાડે પણ સમોસા ખાવા નહીં, ખાવા દેવાય નહીં, મારો તો નિયમ એ જ છે.
આપણે ખાવે પડે ને, આપણે ખાવા પડે ને.
હે, એ આપણો નાલીને ખાશે તો વાંધો નહીં, તો આપણે ખાઈશું, બરોબર હે?
હે હવ
એ આપણો નાલશે ને તો આપણે ખાઈશું, બાકી ફરી નહીં હો. લે હેલો.
હેડો. કરણજી, તમા ભત્રીજો હજુ ના આવ્યો ઉવે.
બોલો ને તે. મારો ભત્રીજો છે ને આવતો છે હવે તારે વળી
એવું ત્યાં ફરી આપણે બે હોતા જીવે
કોરો બોરો તમારે છે બોલું છે ત્યાં તો ના બોજ્યા બે તોકાના પૂરા બોજો તમે યાર.
તાણી
ચાલતું છે વડીલ આવું છે
પણ છે ને આ તો હારા નતો રહેતો એટલે તાણી
એવું છે એમ ને.
તાર મજા આવશે હો.
મજા આવશે ને.
લો કાકા, લો તમારા સમોસા.
આઈ ગયો.
ખરું ભત્રીજા, ખરું હો.
કાકા, ભીડ હતી એટલે આટલું બધું મોડું થવાનું, ખાવાનું નતું સમોસા, એટલે હું સમોસા ખાઈ બને આવ્યો.
હા, મારા ભત્રીજા ખાવા જોઈએ સમોસા યાર, તમને ખબર નહીં.
બરાબર છે. ઉભી રહો, તમે વાત ના કરશો ને.
હા બોલો.
કોઈ વચ્ચે મળ્યું કીધું નહીં ને?
ના, મેં કોઈ કશું નહીં કીધું.
નહીં કીધું?
હમ હમ
બસ તા બરાબર છે.
પણ એક વાત કહું, મારા ભત્રીજા કોઈ કે નહીં લે.
કેમ
મારા જીવનમાં ભત્રીજો છે પૂછ્યો
એવું હે ને?
ના કહું કોઈ.
તારે વરી
સારું કમ કમ
અને તારે ખાવો છે ભત્રીજા?
હાલો ને ખાઈએ, કઈક બ્યાહો, હાલો ખાઈએ ખાઈએ હાલો.
મારે ભત્રીજાને ખવડાવો પછી. જો એક વાત કહું તમને, તારે વરી
ઉઈ કશો વાંધો નહીં.
હવે ચોખામાં હોય
એવું અલે આ તો મને તમે
બસ હવે બે જાઓ, હવે બે જાઓ કાકા, આ બરાબર જો, હવે બે જાઓ.
યાદો ને જલ્દી જલ્દી કરો.
એ ભત્રીજા આપણે કાઢતું બરાબર.
આ હું કાઢું કાઢું,
તાની હવે તો બરાબરની ભૂખ લાગી છે.
સમોસા ખાવા પડે, બહુ દાડા થઈ ગયા યાર. સમોસા ખાય તો ભત્રીજા
કાં તો હવે ભતીજા મોડું ના કરી મેં તાની.
બરોબર કરું, હું કાઢું, બરોબર ગરમ ગરમ લાગે હે.
એટલે અમે બાલિયા તાની બે પાછો આ ડુંગળી લઈને આવો.
હવે ડુંગળી અલગ અલગ કાઢો ડુંગળી.
આ ડુંગળી તો કાંઈ અલિયા તાની
વાહ વાહ, ખરું ખરું ખરું. હા,
મને લાગે કે તમારા જમણા હાથ ઢાલ્યો આમ.
લેટવા ડોહા એટલે લેટવા ડોહા. ખબર જ હતી પેલે કે તમે એને લેટવા ડોહા હો અને લેટવા જેવું કરીને મેળશો તમે, એટલે મને શક ગયો હતો, ખબર છે તમને?
અલિયા તાની આ તો આખો મોઢો ટપકી પડ્યો અને કહેતો હતો કે હું નહીં આવું, પણ હારા ભતીજા કહી દીધું એવું લાગે છે મને.
એટલે
તાની એ ભતીજા ત્યાં કહી તું અમને
ના, મેં કશું નહીં કીધું, એમને ગંધ ગયો છે એટલે આયા હશે યાર.
બળુજી, મારા ભત્રીજા ઉપર આરામ નહીં લગાડવાનો લે.
એવું એ
ઓએ મારા ભત્રીજા કોઈ ના કે લે.
તમે એ લોકો કેટલા સ્વાર્થી હો તો તમે પાછા અમે આપણે જોડે રહેવા વાળાને તમે ના કીધું, બોલો. હે, અરે પૈસા કયું વાત ને તો અમે આલો જ ને, તમને એકલા ના ખવડાવવાની વાત કરે છે.
પાડોશી એ તો ભાઈ આવું
આ તો બલુજીએ મંગાઈ ખાધા લે. તારે વરી
મને ખબર જ હતી કે આ ભલું ડોહોય લેટવો હોય અને આ કરણ ડોહોય લેટવો હે, અને આ તો હારું થયું, અને આ તો હારું.
એ અમારી મરજી લે. તારે વરી
બોલો બોલો બોલો, પેલા તમે બોલો.
લેટો લેટો નહીં કરવાનું, શું કહ્યું તમને?
એટલે તમે લેટવા ડોહા હો, લેટવા દેશો તો બીજું શું કહેવાય કે આ તો હારું થયું, મને તમારો ભત્રીજો હોમો મળે ને, એટલે મને તમારો ભત્રીજો મળે.
તારે વરી
મેં ભત્રીજો મેં શું હેડ્યો એની હોમે વાંખે ના કરશો, ઓય આબા વાંખે કાઢો, એની હોમે નહીં. પણ તમારે બોલ્યા શું જતું તું લે? હે બોલોજી, હપુજી આવું લેટવા ડોહા હપુ જાય.
ઉએ
અરે આપણે એક એક હંગાત ખાવા બેહવા વાળા તમે એકલા એકલા સમોસા ખાવ, શરમ આવી જોઈએ લેટવા ડોહા, તમને શરમ આવી જોઈએ યાર.
એટલે આ તો અમે ખેતરમાં જેમાં પાર્ટી બાલ્ટી કરી એટલે બધી બાજુ મંગાયા હતા યાર.
એ તમે પાર્ટી કરવી હતી, તમે મરે ગયેલા.
હા,
હવે તો મરી તો નતા ગયા કપૂરજી, પણ તમે જ્યાં હજુ મરે નહીં મારી નાખશો તમે પોતે પોતે.
હવે મારો હાથ ઉભરી જાય ને તે પેલા હાથું બોલી જાવ, પેલા તમે લેટવા ડોહા હોય એમ બોલી જાવ હાથું પાહું.
લેટવા તો નહીં અમે લે.
પેલા લેટવા ડોહા યાર, આવા એકલા ને એકલા સમોસા ખાવ ચાલતું હશે મને.
લા દિલીપજી, ઓ દિલીપજી, ચલો બધી મીટિંગ ભરી હે.
ઓહો ગોપાલજી, અરે જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી,
અરે ગોપાલજી,
જય માતાજી.
જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
બાગે એ શોની મીટિંગ ભરી હે?
અરે પેલા હું કહું હોભળો તમે ગોપાલજી,
હા બોલો.
હું જતો તો ગોમકુરા અને કરણજી ને ભલુજી બે જણા આવતા હતા ખેતર કોરા.
બરાબર છે. હા બરાબર
અરે રમા રમ આવે બોલો, પગ તો ધરતી પર રેત ને અધર હેડતા હોય એવું આવતા હતા.
બરાબર. એવું કે શું, એવું કઈ દવાખાનાનું એવું કશું હતું કે બીજું કઈ કામ હતું?
એટલે મેં હોમાં મળ્યા, એટલે હું એમને એ જ પૂછતો હતો, એટલે અમે દવાખાનામાં જાવ કે ચોથા હોય એ તો કોમ, પણ મારી જોડે વાત કરવા તો ઉભા ના ના અમારે તો ક્યાં ખેતરમાં જવું હે, કોમ હે ઓમ છે.
હા એવું છે.
હા,
તો ભલે તમે એટલી બધી કઈ ઉતાવળ હતી એમ કહું તો ખાલી જવાબ આલવાય ના રહ્યા દિલીપજી?
અરે ઉતાવળ, અરે ગોપાલજી
સમોસા ખાવાની,
હા
ઉતાવળ સમોસા.
સમોસા ખાવાની.
અલ્યા કરણજી, તમને શરમ આવી જોઈએ. ખાવાની વસ્તુ તમે આવા ડગા કરો ને આવું હંતાડો ને તો તમને શરમ આવી જોઈએ. વાત કરો છો.
મને તો ભલુજીએ કહ્યું કે કોઈ ખબર નહીં પડવા દેવાની એમ.
અરે
અલ્યા ડોહા, આટલું બધું તને ખાવાનો શોખ હોય તો ઘેર બેન ખાવું, આવું કોઈ એ નહીં બોલવાનું. ખાધા હતા જૂઠું બોલવાની તો જરૂર છે તમારે?
અરે ગોપાલજી, પણ મેં અમને પૂછ્યું કે અમે ક્યાં હેડ્યા, તો કે અમે તો કે ખેતરમાં જઈએ, કે અમારે તો કે કોમ હે ને અમને તેમ.
હા
તોય મેં એમને કહ્યું, મેં લેટવા ડોહા તમે હે ને લોકો ખાધાના પાછા શોખીન હો, મેં કશુંક લાવો પાછા અમને કે અરે ના કે હાથ જ ના મેળવા દે ઉપર બોલો.
હા, તારું ભલું થાય ડોહા.
હે,
તું છે ને તારી ઉંમર આટલી સોમાં મેલી ડોહા, ત્યાં સોમાં ઉંમર મેલી. આ ખાધાની વાતમાં જૂઠું બોલે એટલે મને શરમ આવે છે અત્યારે.
હવે આપણે ગોપાલજી એમ નહીં કહેતા, આપણે એમ નહીં કહેતા, આપણે એક હંગાત જમવા બેહવા વાળા બરોબર.
હા બરાબર.
હવે તમે એક એક સમોસા હતું તમારી ઇજ્જત ખોઈ ને, એટલા માટે તમને અમે લેટવા ડોહા કહે લે, એમને નહીં કહેતા.
અને ગામમાં નોમ ખોયું ડોહા, તમે ગામમાં નોમ ખોયું.
હે
આ ખાધા જેવી વસ્તુ તમે ખાધા જેવી વસ્તુ માટે જો અમને દિલીપજી જો તમે જૂઠું બોલતા હોય તો કાલ ઉઠીને બીજું કઈ કોમ હોય તો તમે જૂઠું શું ના બોલો?
ચાવરી
બરાબર દિલીપજી?
એટલે ધાડું તો હું હો સમોસા લાઈન મેલ દઉં બોલો ગોપાલજી, પણ આવું ખાધા માટે આપણે બોલે
અરે રે રે રે, આવા ડગા કરવાની ચો જરૂર હતી? લ્યા ડોહા, બોલતો ખરો મોડાની ભાઈ, તારું ભલું થાય, તારું મોઢું હંતાડ
હવે મોડા
બોલા
હવે મોડા મગ પડ્યા
ડોહા.
જેવું કરી દીધું.
છે.
જરીક બોલ જરીક, તો તારી જિંદગી વિશાદ ભારી જાય ડોહા એમ કહો.
આ કરણ ડોહો કશું નહીં બોલતો.
આ કાનજી માં ઘેર આયા હતા ઉભી કાની.
હું તમારા ઘેર આવ્યો તો ખોટા હાથ નતો આવ્યો.
તમને એ નહીં, તમને સમોસાનું કોને કહ્યું ખાવાના એમ?
મને તો કાનજીએ કીધું ઉઈ.
મેં કહ્યું
અરે ડોહા, તારે આઈડિયા આલવાની ચો જરૂર હતી? બધું હતા આટલી ઉંમર આ બધા સમોસા બમોસા ઘેર ખાવું ને જરીક, એના કરતા ઝેર ખાઈને મરી જાવ ના હોત બે જણા.
આ ભાઈ કકરા.
ઝેર તો નહીં ખાવાનું, સમોસા ખાવાના હે,
એટલે તાર ડોહા પણ આટલી ઉંમરે તને ચમનું ખાવાના સમોસા એમ કહો?
એટલે ગોપાલજી,
ઘેરનું રોટલા, એટલે રોટલા શાક દિલીપજી ના ભાવે અમને એમ કહો.
હાથમાં પકડી ખાવાના યાર.
અરે હાથમાં ગોપાલજી, આ આપણા ભાઈઓ હે ને કકરાટ કરાવવા વાળો જ આવ્યો હે, મને બોલતો ના આવે કે ભાઈ આ તમે બધા ભાઈઓ હો તો આપણે સમોસા બધા મંગાઈને ભેગા થઈને ઘેર ખાઈએ એમ.
હા બોલો. એટલે પણ દિલીપજી એવું નહીં, એક મામૂલી વસ્તુ આ
મેં તો
હા,
સમોસા માટે તમે ભયોનો ભેર કરેલા ડોહા, તને શરમ નહીં આવતી એમ કહો?
શરમ આવી જોઈએ.
તને શરમ નહીં આવતી?
કહ્યું હતું કે આપણે ભેગા મળીને ખાઈએ.
અને અમારો આ લેટકો ડોહો, અમારો લેટકો ડોહો હે.
મેં તો કહ્યું
એ ગોપાલ, એક વાત કહું, અમને કીધા ને તો પૈસા અમે આપો.
હવે હે ગોપાલજી, એક વાત તો તમને અપાવો.
હવે આ વરિયામને વરિયામ છે ને સમોસા પેલું કૂતરું લઈને નાહી જાય ને તે હું તમે વેચી આલો, કારણ કે તો એમને ના ખાવા ફરી તમે લઈને ઘેર નાહી જાવ.
પણ દિલીપ શું સાંભળો મારી વાત, મારા મગજમાં એક આઈડિયા આવી છે કે ભલે આ ડોહાએ ગમે તેવો પ્લાનિંગ કર્યો સમોસા ખાવા માટે, પણ અમને સમોસા તો નહીં જ ખાવા દેવા, મારી ઈચ્છા એવી છે.
હા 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 હા,
બરાબર?
તો ફરી એવું કરો તા.
સમોસાની વેચણી જ કરી નાખે બધા ભયો ખાવ. અને ખાસ કરીને તો પેલો કરણજી છે ને, પેલો એ લેટવો ડોહો બધું એને જેને શીખવાડ્યું છે ને તમારા ભાઈને, એનો તો એક કકડી સમોસો મારા હાથમાં નહીં આવવા દેવો.
હમ હમ
જો મારો એવો વિચાર છે.
એમને કોઈ ના હાલવા ઘેર હાલો હું લેતે.
પણ એમ નહીં, હું એમ કહું આ સમોસા છે ને, આ સમોસા બધા ખવડાવીને એ આવા ધંધા કરીને તમારા ભાઈને સાઈડમાં લાવીને અગર બધા આવા ધંધા કરે છે, બરાબર, તો તમારા કુટુંબમાં વેર કરવા બેઠો ને આ ડોહો.
હા હા હા, હું એ કહું કે આ ડોહો કેટલો રાશિ કહેવાય બોલો, આપણા ભાઈઓના ભાગલા પાડાઈ ગયો.
હે પણ એમ કહું છું, તમે આ બધા હે ને ભાઈઓ ભેગા થઈને આ ડોહાનો હે ને સંગ ના કરવા દેશો પેલા ભલુજી, આખા તમારા કુટુંબમાં છે ને બધો વેર ગાલવા બેઠો હે આ ડોહો.
પેલા આપણે સમોસા બમોસા ખાઈ લઈએ ને ફરી આ લોકોને લઈએ, બરોબર?
હા બસ આજે એનો વહીવટ પતાવી દઈએ.
હા, આજે આજ રાતે બેઠા કરીએ ને વહીવટ પતાવી દઈએ હો.
હાલો બરાબર.
એ ગોપાલજી, હું વેટ કર્યો.
હા બોલો.
તાની
એ તો બધું અમે કર્યું, તમારે જોવાની જરૂર નહીં, બરાબર છે?
ગોપાલજી, મેં તો કહ્યું છે આપણે બધા ભાઈ ભેગા ખાઈએ, પણ અમને એવું કહ્યું તમારો પાડોશી છે ને એ બે ભાગ પડાવવા આવશે ક્યાં.
હા એટલે ડોહા તારી ડોહા બહા ભયો પોતાના ભયો છે, તું પાડોશી બનાવી દો, તને શરમ નહીં આવતી એમ કહું?
અને
અલે પણ ચાલે ચાલે, અમે વીઘામાં ભાગ માગ્યો તારી જોડે, હે?
હે
ચાલે ટ્રેક્ટરમાં ભાગ માગ્યો અમે, હે? એટલે આયા લેવાય અમે વાત કર્યા હતા અમે. એટલે સમોસા તારે વાત કરવાના, વાત કરાવું તું લેટવાનું. હા,
એટલે આટલા સમોસામાં પણ તને તું આ સમોસામાં બધા ભયો જો વેર રાખવા એટલે તને શરમ નહીં આવતી એમ કહું?
કશું નહીં ગોપાલજી,
તારે એટલા બધા ખાવાનો શોખ હોય તો કંઈક અનાથ આશ્રમમાં નાહી જા, તો આગળ તને ખાવાનું મળશે.
અને મેં અડધા પૈસા માગે તમે ના લે સમોસા
તમ કશું નહીં, મને ભૂખ લાગી, સમોસા વેતો ખાન ફરી હું લઈને ઘેર ના આવી ગઈ.
ડોહા તારે સમોસા જ ખાવા ને તારે
તું છે ને બધા ભસ ભસ ના કઈ તાને
લે ભલુજી, તમે ના બોલો ના બોલશો.
મંગાય છે મેં.
એ સમોસા તારા થઈ જાય, હેડો જલ્દી વેચો.
એટલે ઉભા રહો, કશો વાંધો નહીં, ઉભા રહો.
શાંતિ રાખો, સમોસાનો વહીવટ કરું, શાંતિ રાખો, બરાબર?
તમારે અડધો ભાગ પડાવો છે એવું છે એમ.
આ સમોસા ખાવા તા
ભાગ પડાવો નહીં, બધા ભયો ભેગા થઈને જ ખાવાનો, બરાબર છે? આ ડોહો ચાલ રમે છે પણ તારે ડોહા ચાલ તારી ચાલવાની નહીં,
એ તો સાચી વાત,
લેટવા ડોહા
બરાબર? તારી ચાલ ઊંધી જ પડવાની, જો હું ચોખ્ખું કહું ને, બરાબર છે? દિલીપજી તમે ચિંતા ના કરજો, આનો વહીવટ કરી દો,
કશો વાંધો નહીં તા
ઉભા. હા, આજે જો ગોપાલસિંહ ના આવ્યા ને તો બે લેટવા ડોહા તમને હું મારી મારીને એવા રબર જેવો બનાવી દઉં ને તો કોઈ સમોસા લારીએ ના ઉભા રહે. અને ગોપાલસિંહ
ખાવાય
બરાબર છે, સાચી વાત છે.
એટલે હું જતો કરો હું
ના દેતા.
કશો વાંધો ને, કશો વાંધો નહીં.
બેવાય બેહો બધા
હારું, આપણે બધા ભેળા થઈને કહીએ તાની.
સાચી વાત છે લે.
બેહો, બધા બેહો, બેના ભત્રીજા બે આગળ તું છે ત્યાં બધા વહીવટ ત્યાં જ કર્યા છે ભેગા થઈને. હોય મને ખબર છે બધું વહીવટો બધા તારા જ છે.
લે આ ભલુજી તો બેહાડો.
એટલે બે આને ડોહા
કહેવતમાં કીધું છે ને, ખા તુલિયા આવું ભૂલી ગયો.
તો બે યાદ બધું તને કશું યાદ નહીં રહેવાનું, બે છે તને ખાધાનું જ યાદ
ના લેટવા ડોહા કશું યાદ ના આવે.
એ તો સાચી વાત, ભાઈ ભેગા ભરવા શેઠા.
રહેવાનું, બીજું કશું યાદ નહીં રહેવાનું. તારે વાતો કરો
યાદ આવી ગયું ગોપાલજી. તાની ખાને ખાને પે लिखा है, खाने वाला का नाम તાની.
એ ખાવાના છે ને આપણા સમોસા ઉપર તમારું નામ નહીં લખ્યું એટલે તમારા કર્મમાં નહીં સમોસા, એટલું યાદ રાખજો. આ બધા છે ને ભગવાને એટલે મોકલ્યા અમને તમારા ભયો દગા કર્યા છે ને એ નડવાનું તમને, બીજું કશું નહીં, બરાબર છે?
ઉવે હું શું કેવું છું પણ યાદો પતાવો બેલું તાની.
હા પતાઈએ છે, શાંતિ રાખો ને. આ ડગા કર્યા તા ખબર નથી પડતી કે વહેલું અમે બધા ભરણ હંગાત લઈને હેડીએ એવું ખબર નથી પડતી, બરાબર દિલીપજી?
મારી ભૂલ થઈ ગઈ છે બાપ.
તો દિલીપજી
હા હારી.
હા લો બા ગઈ
બાકી લેટવા ડોહા ને તમારી તો ડોનેટ નથી સમોસા ખવડાવવાની, અને આ તો ભગવાને મોકલે અમને.
લે
હા, ખાવ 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 તાની, ખાવ ખાવ ખાવ.
લે ભત્રીજા, ઉભો ભત્રીજા, ત્યાં ખાધા છે હે ને? ખાધા હતા ને?
મેં ખાધા હતા પણ મારે ખાવા બસ નાનો ખાઉં.
તલે આ નોનો ખા, નોનો ખા, નોનો ખા.
તે ગોપાલજી, હું શું કરું અહીંયા આગળ? હે, શું કરું?
તમે મસલો મારો.
મારા 60 રૂપિયા કરતા રહ્યા.
60 રૂપિયાનો સવાલ નહીં, વાત સાંભળો ડોહા.
મંગાયા હતા વળી.
તમે કયા કઈ વસ્તુ કઈ મેલ્યું તું?
કાંઈ
હા,
તમે આ
અચ્છા, 60 રૂપિયાના રે સમોસા, તે બીજા બે કઈ ગયા?
60 રૂપિયા હતો ને. એટલે ભત્રીજા સમોસા બીજે તો ગયા.
હું પેલા દુકાન પૈસા તો મેં લીધા, એમને કેટલા મેલ્યા મને શી ખબર.
અલ્યા ટાણી,
હા, રૂપિયા લીધા મેં.
તું ચાર રમી ગયો મારા જોડે ભત્રીજા, તું જ મારા જોડે ગદ્દાર નીકળ્યો. ભત્રીજા, આ દગો તને ભારે પડવાનો જોઈએ.
હા આવો કાકા, તમારી જરૂર નહીં, મેં નાસ્તો કરી લીધો.
તમને બધાને એવું છે ને કે આ ખોટું કરી રહ્યો હે, એ તમને બધાને ખબર પડી જાય લ્યા.
કરણજી, ઓ કરણજી, એક વાત કહું તમને?
કશું ના થાય ભત્રીજા.
હા, તમને ને જયારે ખોટા મોણા ફરે ને ત્યારે તો હાથાની કિંમત થાય, ખબર પડે તમને?
તે ચેટું રાખની હે.
આ દિલીપજી,
હા
અરે તો હાથા કોણ
ઓ દેવજી,
મસ્ત લાગે,
ખોટા કોણ?
હા,
આ સાલી ડુંગળી માં જોરદાર લાગે ને, જબરજસ્ત હે.
અરે ડુંગળી તો નાસિક ની.
અને આ જે આ મંચુરિયન જેવું છે, આ દિલીપજી મંચુરિયન ના સમોસા આ જબ્બર લાગે.
હા, મંચુરિયન ના સમોસા
બાગે કેવા લાગે?
મસ્ત લાગે.
વીઆઈપી સમોસા હે યાર, જોરદાર.
અલ્યા ટાણી, અમને ડુંગળી અને સમોસાની પડી છે. આયો આય ભલુજી, સમોસા વગર ઉભા રહે છે, અમને નહીં ખબર પડતી ટાણી.
લે લે લેટવા, લે લેટવા ડોહા,
એટલે ભલુજી,
જે ખાવ ડોહા,
આ તો હારું લાંબુ લાંબુ ખાય,
ચેટું રાખ,
તારા કરમમાં નહીં સમોસા ડોહા, તારા કરમમાં નહીં
આ તો હારા ખાવાય નહીં દેતા.
લેટવા ડોહા ખા.
ભલુજી, ઓ ભલુજી, ખાવો કે જો કે
આ ઓનલાઈન લોબુ લોબુ નીકળ્યા, આમ લોબુ લોબુ ઘેપી ગયું.
ચેટું રાખની મારે હે.
એટલે
હવે કોઈ જિંદગી,
મસ્ત લાગે.
હવે ડબલ ના ખાઈએ ને મેં તો અમને કીધે લે તું
હવે કોઈ જિંદગી, હવે કોઈ જિંદગી હમણાં મેલીને સમોસા ખાશો તમે? હે, કોઈ નહીં ખાવ ને, નહીં ખાવ ને તો જ ભગવાન તમને સમોસા ખવડાવશે, તો નહીં ખવડાવે.
નહીં કઈ નહીં,
હો
ડોહા.
એ તો કશો વાંધો નહીં.
હવે કોઈ જિંદગીમાં દગા રાખશો ભાઈ? હે ભાઈ, આમ દગા નહીં રાખો ને તો તમારા કરમમાં સમોસા આવશે અને તમે સમોસા ખાઈ શકશો, બાકી ખાઈ શકશો નહીં ડોહા, સમજો?
ના એ બધું નહીં. ઉઈ બરાબર.
બાકી ગોપાજી, જેટલી પાર્ટી કરશે ને એમાં બધા અમે ભંગ પાડીશું.
હા ભાઈ,
અમન ના બોલાવે તો
તમે કોઈ પાર્ટી કરો છો ખબર પડી જાય.
અમે તો બધા ભાઈઓ બોલાવીએ.
પાર્ટીઓ કરવાની ચો જરૂર છે, પણ બધા ભાઈ ભેગા કરીને બેહાડીને ખાવ જોડે તો કેવું લાગે દિલીપજી?
ગોપાલજી, પેલા બોલતો,
અરે પણ 5 રૂપિયા વસ્તુ બધું ભેગા ભેગા ખાવાનું
એટલે બધું જ ખવાય, ખાવું હોય તો.
ગોપાલજી પેલા ભાઈ બોલતો નહીં આવડતું. હા, હજુ કે પાસે તમે પાર્ટી કરો, એટલે અમે પાર્ટી કરવા આવી ગયું ને પેલા તો બધા જોશે લે.
હા, સાચી વાત છે.
જો એટલે મને.